મોતના ખાડા કોનું પાપ? આ શબ્દ એટલા માટે કે રોજ રોજ આજકાલ સમાચાર આવે છે અલગ અલગ નદીમાં આપણા જીવ જતા હોવાના, આપણા લોકો ડૂબે છે. બે દ્રશ્યો જોજો, મોરબીનું અને નર્મદા જિલ્લાનું. બંને જગ્યાએ દુર્ઘટના સર્જાઈ છે. નર્મદા જિલ્લાના પોઈચામાં આઠ લોકો, નર્મદાના દ્રશ્યો જોજો, આઠ લોકો ડૂબ્યા છે. ભગવત સપ્તાહ બાદ સુરતના આઠ લોકો પોથી પધરાવા અહીંયા પહોંચા પોઈચા પહોંચ્યા હતા. આ દરમિયાન પિતા, બે પુત્ર સહિત આઠ લોકો પાણીમાં ગરકાવ થયા. ત્રણ લોકોના મૃતદેહ મળ્યા છે, જ્યારે એક વ્યક્તિને બચાવવામાં આવ્યો છે. ચાર વ્યક્તિ હજુ લાપતા છે. પરિવારજનોનો આરોપ છે કે નદીના કિનારે, નદીના પટમાં, નદીના કિનારે ગેરકાયદેસર ખનન થાય છે અને એ રેતીના ખનનના કારણે પાણીની વચ્ચે થોડાક જાઓ અને અચાનક ખાડો આવી જાય છે અને એની અંદર લોકો ડૂબે છે, એટલે દુર્ઘટના સર્જાય છે. આપ દ્રશ્યો જોઈ શકો છો. આ જ રીતે મોરબીની અંદર પણ એક દુર્ઘટના સર્જાઈ છે. મોરબીની મચ્છુ નદીમાં નાહવા પડેલા ત્રણ લોકો ડૂબ્યા છે. ઘરેથી સ્વિમિંગ પુલમાં નાહવા જઈએ છીએ એમ કે ત્રણ સગીર ગયા, સાત લોકો ગયા હતા. એક યુવક ડૂબવા લાગતા તેને બચાવવા બે સગીરો કૂદ્યા. જોકે ત્રણેય ડૂબવા લાગ્યા. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ પહોંચી છે. ત્રણેયની શોધખોળ શરૂ થઈ છે. આ બે દુર્ઘટના બાદ આ બે દુર્ઘટના બાદ ABP Asmita તપાસ પણ શરૂ કરી છે, ખરેખર હોય છે શું? પરંતુ જે નર્મદાની અંદર જે થયું અને પરિવારજનોએ જે આરોપ લગાવ્યા એ પણ દુઃખદાયક છે. એ સાંભળવા સમજવા જરૂરી છે. મારી ટીમને કહીશ કે જો હોય તો આપણે સાંભળીશું એમના પરિવારના લોકોએ શું આરોપ લગાવ્યા છે.
અમે ભગવત કથાનું કાર્ય કર્યું એટલે નાવા માટે આવ્યા હતા બધા કે હાલો હવે આપણે ભગવત કથાનું કાર્ય કર્યું એટલે આપણે નર્મદામાં નાવા જવું પડે. એટલે નાવા આવ્યા તો આદમી અમારી બાજુમાં એક ફૂટ જ આગળ હતા, છોકરાના આદમી બધા અને ખેંચાવા માંડ્યા બધા. એટલે એક ભાઈ માન માની કે હાથમાં છોકરો છૂટી ગયો, તો એના ભાળી ગયા એટલે ખેંચી લીધા ને ઓલા તો ગયા ગયા દેખા એક વાર માથું ઉપર લે એવું નકર તો ખેંચની કોશિશ કરત. તરત બધા ભેગા થઈ ગયા, બધા મેળા હોડકા વાળાના માણસો ફરતી બધા મેળા ગોતવા, પણ ઉપર આવ્યા જ નથી કેવા.
કેટલા લોકો અંદર ડૂબેલા છે?
છ છોકરા અને એક આદમી, ત્રીસ વર્ષનો એક આદમી ને અઢાર થી દસ વર્ષ સુધીના માંડીને છોકરા.
નદીમાં દુર્ઘટના સર્જાવાના અનેક કારણો હોઈ શકે, અનેક કારણો હોઈ શકે, જીવ જવાના અનેક કારણો હોઈ શકે. આપણે નદીને માતા માનીએ છીએ. નદી કિનારે અનેક પ્રકારના વિધિ અનેક પ્રકારની વિધિ પણ થાય છે, અનેક કાર્યક્રમો સામાજિક ધાર્મિક થાય છે, પરિક્રમા કરવા પણ જઈએ છીએ.
હું નથી કહેતો કે માત્ર રેતી ખનનના કારણે દુર્ઘટનાઓ થાય છે, પણ નદીઓમાં રેતી ખનન થાય છે એ હકીકત છે. અધિકૃત રીતે લીઝ આપવામાં આવે છે, આપવી જરૂરી પણ છે, પણ એ જગ્યા છોડીને આપવી જોઈએ. અને એ લીઝથી પણ વિશેષ ગેરકાયદેસર જે ખનન થાય છે એ ખનન માફિયાઓના પાપના કારણે મારા લોકો ડૂબે છે ને જીવ જાય છે ને, એટલે લાગ્યું ચર્ચા કરવી જરૂરી છે, એટલે લાગ્યું ચર્ચા કરવી જરૂરી છે. મનસુખભાઈ વસાવા ભારતીય જનતા પક્ષના નેતા પણ છે, સાંસદ પણ છે અને સીએમ જાની સાહેબ નિવૃત્ત ભૂસ્તર શાસ્ત્રી પણ છે. પહેલાં મનસુખભાઈ વસાવા સાથે મેં વાત કરી છે એ જોઈ લઈએ. મનસુખભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. મનસુખભાઈ, નર્મદા નદીમાં જ્યાં દુર્ઘટના બની, પરિવારજનોનું કહેવું છે કે જે ગેરકાયદેસર માઇનિંગ થતું હોય છે, રેતી ખેંચાતી હોય છે, તેના જ કારણે ઊંડા ખાડા હતા અને એના કારણે આ દુર્ઘટના સર્જાઈ. આપ તો એ વિસ્તારના જનપ્રતિનિધિ છો, આપનું શું આકલન છે? આ પ્રકારની નર્મદા કિનારે નર્મદા નદીમાં દુર્ઘટના પાછળનું આ પ્રકારનું માઇનિંગ કેટલું જવાબદાર?
રોનકભાઈ, એ રાજપીપળાથી બિલકુલ નજીક પંદર વીસ કિલોમીટર અંતર આવેલું છે અને આ જે એવો એરિયા છે કે જ્યાં એક ત્રિવેણી સંગમ પણ ત્યાં મળે છે. એટલે રેતીના કારણે ઊંડા ખાડા પડી ગયા છે અથવા તો પેલું ત્રિવેણી સંગમમાંથી પણ પેલું પાણી ફોર્સથી આવતું હોય એના કારણે ઊંડા ઊંડાણ વિભાગ છે એ ચોક્કસ જો તપાસ ચાલી રહી છે. અને મેં પણ જવાબદાર લોકોને કીધું ચોક્કસ અમને માહિતી આપો કે ખરેખર આમાં ખાડા જે પડી ગયા છે એમાં ડૂબી જવાથી થયું કે ત્રિવેણી સંગમમાં ઊંડું પાણી છે ત્યાં ડૂબી જવાથી આ મરણ પામ્યું છે. એટલે ચોક્કસ આના પ્રમાણે હું ચિંતિત છું અને જ્યારે જ્યારે પણ નર્મદા કાંઠે આવી કંઈક ઘટના ઘટી હોય તો એના માટે મેં હંમેશા તંત્રનું ધ્યાન દોર્યું છે અને એને સખત શબ્દોમાં જે તે સમયે વખોડી પણ કાઢ્યું છે. દસ વર્ષ પહેલાં બાપુનગરના આઠ નવ માણસો ડૂબી ગયા હતા નારેશ્વર પાસે, ત્યારે હું મેં આ મુદ્દાને મેં ઉપાડ્યો હતો. એટલે નર્મદા કાંઠે આવી ક્યાંક ક્યાંક ઘટના ઘટતી હોય તો એના માટે તંત્રનું સતત હું ધ્યાન દોરતો રહું ને આવી ઘટના ફરી ના બને એના માટે સતત હું કાળજી રાખતો હોઉં છું. અમારી એક એક ટીમ પણ અમારી છે કે જે આ રીતના જે દૂર દૂરના લોકો નર્મદા સ્નાન કરવા માટે આવતા હોય એમને કોઈ તકલીફ ના પડે એના માટે અમે ખૂબ કાળજી રાખનારા એક ટીમ અમારી છે. તો આના માટે પણ ચોક્કસ જે પણ અમને જે માહિતી મળશે, જે રિપોર્ટ આવશે, તો જે પણ કહેવા લાગશે, જે જેની લીઝ હશે અથવા તો ગેરકાયદેસર લીઝ હશે, જે પણ હશે, જે સત્ય બહાર આવશે એની સામે અમે પગલાં લેવડાવીશું.
મનસુખભાઈ, આપે કહ્યું કે અગાઉ પણ આપે આ મુદ્દો ઉઠાવ્યો હતો અને એટલે જ આપ પાસેથી વિસ્તારથી જાણવું અને સમજવું છે. તીર્થ સ્થળે અથવા પર્યટન સ્થળે નદીની અંદર કાયદેસર અથવા ગેરકાયદેસર માઇનિંગ કેટલું ઘાતક, કેટલું જરૂરી છે એને રોકવું, આપનું પોતાનું આકલન છે શું?
હા જે રોનકભાઈ, શું છે, એક સમય પહેલાં જે તે સમયે બહુ પાછલા વર્ષોમાં થોડું ગેરકાયદેસર રીતના ખનન ચાલતું હતું, પણ જ્યારથી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે બેઠા છે ત્યારથી બિલકુલ તેઓ કડક હાથે કામ લઈ રહ્યા છે. આના માટે અગાઉ પણ આપનું મેં ધ્યાન દોર્યું હતું કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના કારણે જે બે રોકટોક જે ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિ ચાલતી હતી એના પર બ્રેક વાગી છે. અને ક્યાંક ક્યાંક આવું ચોરી છુપીથી, કારણ કે એક પ્રકારની કેટલાક લોકોને આદત પડી ગઈ હોય તો ક્યાંક ક્યાંક ચોરી છુપીથી પણ આ પ્રવૃત્તિ કરતા હોય તો એ અમારા ધ્યાન પર અથવા તંત્રના ધ્યાન પર આવે છે, તમે તરત રોકીએ છે. અને સરકાર આના માટે ખૂબ ચિંતિત છે, એના માટે હું પોતે જાણું છું, કારણ કે નર્મદાના પ્રશ્નોને લઈને અને જે રેત માફિયાને માટે સતત લડતો આવ્યો છું. એટલે અમારી જે પણ કોઈક રજૂઆત હોય છે એમાં સરકાર બિલકુલ અમારા પ્રશ્નો પર તરત એક્શન લે છે અને સરકારનો એના માટે ખરેખર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આના માટે પણ હું તેમનું ધ્યાન દોરીશ, જેની પણ કંઈ ગરબડ લાગશે, જે પણ અધિકારી અથવા તો પછી લીજ ધારકો અથવા તો ગેરકાયદેસર ચોરી કરનાર તત્વો કોઈ પણ હશે એને અમે ખુલ્લા પાડીશું ને.
મનસુખભાઈએ ચોક્કસથી અવાજ ઉઠાવ્યો છે. હવે જાની સાહેબ સાથે વાત કરીશ. જાની સાહેબ, આપ તો ભૂસ્તરશાસ્ત્રી છો, આ વિભાગમાં રહી ચૂક્યા છો. કેટલું જરૂરી છે નદીઓના એ તટ ઉપર, એ પટ્ટામાં કે જ્યાં તીર્થધામ છે, લોકો સ્નાન કરવા જાય છે, વિધિ કરવા જાય છે, એવી જગ્યાએ માઇનિંગ રોકવું એ કાનૂની હોય કે ગેરકાનૂની, એને રોકવું કેટલું જરૂરી છે અને નિયમો કયા છે?
આમાં આ તીર્થ સ્થળો અને અમુક જાહેર સ્થળો ઉપર સામાન્ય પગદંડી હોય કે નાનું અમથું સ્મશાન હોય, પુલ હોય કે કુદરતી પેલું પ્રાચીન સ્થાપત્ય, આ બધા નિયમો સરકારે ઘણા વર્ષોથી બનાવેલા છે અને એમાં વધારો થતો જ જાય છે. એટલે આ જગ્યાએ તીર્થ સ્થળોની આજુબાજુ તો માઇનિંગની કોઈ મંજૂરી આપવાની કોઈ શક્યતા જ નથી, કાયદાકીય રીતે નહીં, ટેકનિકલી પણ શક્ય નથી. બીજું કે પર્ટિક્યુલરલી જે આપણે અત્યારે હાલ જે આ વિસ્તારની વાત કરી રહ્યા છે, નર્મદા ચાંદોદ અને જે પોઈચા વચ્ચેની જગ્યા છે, ત્યાં એ ત્રિવેણી સંગમ છે નદીનો, અને એ પરિસ્થિતિ ત્યાં એ નદીનો પ્રવાહ એટલો પ્રચંડ હોય છે, કારણ કે આમાં ટેકનિકલી જોઈએ ને તો મિએન્ડરિંગ એટલે આ રીતે નદી આમ વળાંક લે અને પછી આમ લે, એ મિએન્ડરિંગને જે ઉપર અપરનો જે બહારનો ભાગ હોય ત્યાં નદીના પાણીનો પ્રવાહ પ્રચંડ હોય, એટલે ત્યાં ધસારો બી થવાનો અને ખાડા બી પડવાના અને ભેખડો બી ધસી પડે ત્યાં. એટલે ટેકનિકલી જોઈએ ને સાહેબ કે તમે કાયદેસર તો મંજૂરી ના આપે, પણ ગેરકાયદેસર ખોદકામ કરવાવાળા પણ ત્યાં ખોદકામ કરી શકે એવી પરિસ્થિતિ નથી. એટલે આમાં ગેરકાયદેસર કે કાયદેસર ખોદકામનો પ્રશ્ન નથી, પણ આ જે પર્ટિક્યુલર આ ચારણો જે બધો વિસ્તાર છે ને, અમુક વિસ્તારો થોડાક ડેન્જર છે. હું વર્ષો અમે વર્ષો વર્ષ ઘણા વર્ષો વખત જઈએ છીએ ત્યાં ધાર્મિક કામે પણ, અને હું પોતે માઇનિંગ કન્સલ્ટન્ટ છું, એટલે મારે નદીની રેતીને આ બધા માઇનિંગ પ્લાન્ટ વગેરે બનાવવાનું હોય તો મારું ધ્યાન છે કે આ બધું શક્ય જ નથી માઇનિંગ ત્યાં આગળ, અને માઇનિંગ ત્યાં ચાલ ચાલવાની કોઈ શક્યતા મને લાગતી નથી.
જી
બીજું કે જ્યાં નદી બહુ છીછરી હોય અને નાની નદી હોય તો ત્યાં કદાચ નાનું મોટું કામ ચાલતું હોય, પણ પર્ટિક્યુલર આ વિસ્તારમાં તો કોઈ એવું માઇનિંગ થઈ શકે નહીં.
જી
અને પર્યાવરણના નિયમો બહુ જ કડક બનાવેલા છે, એટલે આમાં મંજૂરી આપવાનો તો કોઈ પ્રશ્ન નથી. મંજૂરી મળે તો માઇનિંગ પણ નહીં કરી શકે.
જાની સાહેબ, અમે આજે રિયાલિટી ચેક કર્યું.
અને જે બનાવ બને બહુ દુઃખદ છે. અને એનું હાજી હાજી
જી જાની સાહેબ, અમે રિયાલિટી ચેક કર્યું. ગાંધીનગર એ તો આપણું પાટનગર છે ને સાહેબ, ત્યાં પણ આજે પણ માઇનિંગ નદીમાં થાય છે અને એ પણ નજીકનો વિસ્તાર છે આપણો, સાબરમતી નજીકનો. એ જ રીતે પાનમ નદી ઉપર પણ અમે જોયું, નદીના પટમાં, નદીના કિનારે, વચ્ચે પણ નહીં, માઇનિંગ થાય છે. ઊંડા ઊંડા ખાડા જોવા મળ્યા છે. હું એટલે જ કહું છું જાની સાહેબ, એક તો પરમિશનથી અને ગેરકાયદેસર આ બધું ચાલવું આ કેટલું યોગ્ય સાહેબ?
હા મને હા સાહેબ, એમાં શું છે કે જે એ યોગ્ય નથી આમાં. પણ હવે આમાં આ પર્ટિક્યુલર હું તો આ જગ્યાની વાત કરું કે કાયદેસર ગેરકાયદેસર કોઈ ખોદકામ થઈ શકે એવું નહીં, પણ બીજી બધી જે છીછરી નદીઓ છે ને જે પાણીનો પ્રવાહ નથી ત્યાં ત્યાં બધું આમાં ચાલવાનું છે કામ સાહેબ. અને કાયદેસર નહીં હોય તો ગેરકાયદેસર પણ ચાલશે, પણ કાયદેસર તો એના નીતિ નિયમો ઘડેલા છે સરકારે, એટલે તો ઓન પેપર છે. અને તો એ વિસ્તાર ખરેખર કાયદેસર મંજૂર કરો તો જે તે અધિકારી જવાબદાર છે એની સામે પગલાં લેવા જોઈએ.
જાની સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. કે ફરી એકવાર કહીશ, ક્યાંય પણ કાયદેસર કે ગેરકાયદેસર કમસે કમ નદીના આ સ્થળો જ્યાં લોકોની અવરજવર અવરજવર હોય, પિકનિક પ્લેસ હોય, ધાર્મિક સ્થળ હોય, લોકો નાહવા જતા હોય, એવા સ્થળે કાયદા પ્રમાણે તો લીઝ નહીં અપાતી હોય, પણ ગેરકાયદેસર ખનન ન જ થવું જોઈએ, રેતી ન ખેંચાવી જોઈએ. શરૂઆતમાં મેં કહ્યું એમ રેતી જરૂરી છે નિર્માણ માટે, પણ એનો મતલબ એ ન હોય કે તમે રેતીની લૂંટ ચલાવો. ખાણ ખનીજ વિભાગ સારી રીતે જાણે છે, મારી ગુજરાતની અનેક નદીઓને ખોદી નાખી છે, લૂંટી લૂંટી લીધી છે આ માફિયાઓ. નદીના પટમાં આખા ને આખા ટેમ્પરરી રેતીથી માટીથી પુલ બનાવ્યા છે, પાણીને રોકી અને વાહનો અવરજવર કરવા માટે, એ પણ આ રેતી માટીવાળા. આ ખનન માફિયાઓના પાપે પ્રકૃતિનો સત્યાનાશ મળી રહ્યો છે. ખનન માફિયા નદીમાંના પટમાં ખાડા પાડી રહ્યા છે અને ખનન માફિયાના પાપે જો અકસ્માત થતા હોય, જો એ જ કારણ હોય, એ પણ કારણ હોય, તો એમની ઉપર એવા ગુના દાખલ કરવા જોઈએ. જીવનમાં ક્યારે કોઈ હિંમત ના કરે, કારણ કે અહીંયા છ છ સાત સાત જિંદગી હોમાઈ છે, હજી શોધાઈ રહી છે જિંદગીઓ, એ મોરબી હોય કે નર્મદા. અને ફરીથી કહું છું, ડંકાની ચોટ ઉપર કહું છું, મારા ગુજરાતમાં અનેક પ્રકારનું ખાણ ખનીજમાં લૂંટ ચાલી રહી છે. અધિકારીઓ જાણે છે, પ્રમાણિક અધિકારીઓને કોઈ પ્રોટેક્ટ નથી કરતું અને ભ્રષ્ટ અધિકારીઓ આ ખનન માફિયાઓ સાથે જોડાયેલા છે, એટલે જ આ સમસ્યા છે. અને ભ્રષ્ટ અધિકારીઓને કેટલાક ભ્રષ્ટ રાજનેતાઓનો આશરો છે અને પ્રમાણિક અધિકારીઓને આ ભ્રષ્ટ નેતાઓ કે ભ્રષ્ટ અધિકારીઓ હેરાન કરે છે, એટલે જ ખનન માફિયાઓનું રાજ ચાલે છે અને આવી દુર્ઘટનાઓ પણ સર્જાય છે. આને રોકવી જરૂરી છે. ભૂપેન્દ્રભાઈ, ચૂંટણીના કામકાજમાંથી વ્યસ્તતા ઘટી હોય તો આ વિભાગ ઉપર આ ધ્યાન આપજો, આ ધ્યાન આપજો. તમારી આધ્યાત્મિકતાને સલામ અને તમારી આધ્યાત્મિકતા ઉપર ભરોસો છે કે આપ ખોટું નહીં થવા દો, પણ ખોટું થાય છે એ હકીકત છે. મારા ગુજરાતનું ખાણ ખનીજ અને ખનીજ લૂંટાય છે. આ લૂંટારુઓને પકડી ઠેકાણે પાડવા જરૂરી છે, ઘેર બેસાડવા જરૂરી છે.